એકલા રાહદારીઓને ટાર્ગેટ કરી અને રાહદારીઓની સામે ચપ્પુ બતાવી લૂંટ કરનારા ત્રણને કડોદરા પોલીસે પકડી પાડ્યા છે, જેની પાસેથી લૂંટનો મુદ્દામાલ પણ મળી આવ્યો છે. સુરત શહેરમાં એકલા રાહદારીઓને ટાર્ગેટ કરી અવાવરું જગ્યાએ લઈ જઈ ચપ્પુની અણીએ લૂંટ મચાવતા ત્રણ ઇસમોને ચોરીની મોપેડ સાથે પકડી કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશને સ્નેચિંગ, લૂંટ, ચોરી એમ કુલ ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. Police sub inspector P K Rathod તથા police sub inspector J H Rajput સહિતના હાલ અમલદારોને બાતમી મળી હતી કે આ વિસ્તારમાં અનેકો હાલ ચોરીની ઘટના બની છે, જેની અંદર આરોપીઓ કનૈયાસિંહ મુનાસિંહ બાવન, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી ઘર નંબર એકસો છ, રાજીવનગર, ઉમરવાડા, સહારા દરવાજા પાસે, સુરત. બીજો આરોપી મનોજ ગણેશ પાટીલ, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી સુંડાભાઈની ચાલી, કાપોદ્રા એસએમસી ટેનામેન્ટ. તેમજ ત્રીજો આરોપી સિદ્ધાર્થ રૂપે સોનુ સંજયભાઈ કપૂરે, ઉંમર વર્ષ બાવીસ, હાલ રહેવાસી એકસો પંચાવન સીએલ પાટીલ ટેનામેન્ટ, માનસી. હાલ તેઓ એકલા રાહદારીઓને ટાર્ગેટ કરી અવાવરું જગ્યા લઈ જઈ ચપ્પુની લૂંટ મચાવતા હતા, જેની બાતમીના આધારે ત્રણેય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.